મહાનગર કાર્યપાલક કેતન દેસાઈને સસ્પેન્ડ કર્યા પાલિકાના અધિકારી કેતન દેસાઈ સાથે મુખ્ય સિટી ઇજનેર અક્ષય પંડ્યા પણ શંકાસ્પદ ભૂમિકા હજીરાના ઉદ્યોગકારોને ટ્રેડેડ પાણી ટેન્ડર પ્રક્રિયા વગર પાણી આપી દીધું સમગ્ર મામલો મનપા કમિશનર સુધી પહોંચતા આખરે કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કરાવવા છે મંડાની સ્થાયી સમિતિ બેઠકમાં દરખાસ્ત અંગે નિર્ણય લેવામાં આવશે રિપોર્ટર રાજુભાઈ સુકડે ન્યૂઝ સેવન ઇન્ડિયા સુરત મહાનગરપાલિકાની અંદર નોકરી કરતા કેતન દેસાઈ એમને આજે કમિશનરશ્રીએ દરખાસ્ત રજૂ કરી સસ્પેન્ડ કરવા માટે જે પ્રકારે જે ટ્રીટ પ્લાન્ટના એસ્ટિમેટ મંજૂર કરવામાં આવ્યા હતા લગભગ નવસો કરોડથી વધારેના એ પણ નવા એસઓઆર મુજબ ત્યારબાદ સોળસો કરોડથી વધારેનું ટેન્ડર તૈયાર કરવામાં આવ્યું અને એ કમિશનર મારફત સ્ટેન્ડિંગમાં રજૂ કરવા જઈ રહ્યા હતા સારું થયું કમિશનરશ્રીની એકદમ જાગૃતિના કારણે એના ધ્યાન પર આવ્યું અને એ ટેન્ડરને દરખાસ્તને મુલતવી રાખી અને એમને બ્રેક મારી દીધી જેનાથી કરોડ રૂપિયા સુરત મહાનગરપાલિકાના બચાવવામાં આવ્યા પરંતુ આજે જ્યારે એની સામે કાર્યવાહી થઈ રહી છે ત્યારે એની સાથે આ તો એડિશનલ સિટી ઈજનેરનો એની પાસે ચાર્જ હતો અને આ વ્યક્તિ વર્ષોથી આમાં નોકરી પણ કરે છે આ વિભાગમાં નોકરી કરે છે ટેન્ડરમાં ને એમાં એ માહિર છે એટલે આમાં એણે આગળ પણ શું કાર્યવાહી કરી છે કઈ પ્રકારની કાર્યવાહી છે એની પણ દ્વારા તપાસ થવી પડે એના આવકના સ્ત્રોત છે એની તપાસ થવી જોઈએ સાથે સાથે સિટી ઇજનેર કારણ કે એની સાઇન વગર કમિશનર શ્રીમાં દરખાસ્ત જાય નહીં તો એમણે પણ આ દરખાસ્ત મૂકી છે એની સામે પણ તપાસ અને કાર્યવાહી થવી જોઈએ અક્ષય છે મેં એ જ વાત કરી કે અક્ષય પંડ્યા મુખ્ય સિટી ઇજનેર છે સુરત મહાનગરપાલિકામાં તમામ કેપિટલ પ્રોજેક્ટ એમના સહી મારફત જ કમિશનરમાં જતા હોય છે તો એણે કઈ રીતે આ જવા દીધું તો એની પણ તપાસ થવી પડે અને એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ